surat ડીંડોલીના પવેલિયન પ્લાઝા આવેલા જેક સ્પેરો નામના ઓયોમાં પ્રેમિકા સાથે અંગત પળો વિતાવવા આવ્યા યુવકનું અચાનક મોત નીપજ્યું છે. હાલ તો ડિંડોલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સુરતમાં સુવાળા સંબંધો બાંધવા માટે હાલ ઓયો હોટલમાં જવાનું યુવાનોમાં ચલણ વધી ગયું છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલી એક ઓયો હોટલમાં યુવક યુવતી સાથે ગયો હતો. આ દરમિયાન અંગત પળો વિતાવ્યા બાદ યુવક હોટલની રૂમમાં જ પલંગ પર ઢળી પડ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. આ અંગે હોટલના સંચાલકોએ પણ જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર ડિંડોલીના પેવેલિયન પ્લાઝામાં આવેલા જેક સ્પેરો નામની ઓયો હોટલમાં આ ઘટના બની હતી. ડિંડોલીના એક ઓયોમાં મૂળ બિહારનો વતની એવા તારિક અનવર એક યુવતી સાથે પહોંચ્યો હતો. ઓયો હોટલમાં યુવક અને યુવતીએ પોતાનું આધાર કાર્ડથી ઓળખના પુરાવા રૂપે આપ્યા હતા, જેમાં યુવતી કોશાડની હોવાનું સામે આવ્યું છે. ઓયોના બંધ રૂમમાં સુતા સુતા જ તારીક અનવરનું મોત નીપજ્યું હતું, જેથી તાત્કાલિક ઓયો હોટલ માલિકે એકસો આઠ પર ફોન કરતા એકસો આઠના કર્મચારીઓએ ઘટના સ્થળે તેને મૃત જાહેર કર્યો હતો. શારીરિક સંપ બનાવ્યા બાદ જ યુવક પલંગ પર ઢળી પડ્યો હતો. હાલ યુવકના મોતનું કારણ અકબંધ રહ્યું છે, જેથી પીએમ માટે તેના મૃતદેહ મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ઘટનાની ગંભીરતાને જોતા ડિંડોલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. યુવક સાથે આવેલી યુવતી અને હોટલ બંને શંકાના ઘેરામાં હોવાથી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Hind T V news, Surat.